દાંત પર ચીપકે નહીં, સાથે પાપડ જેવી પાતળી કુરકુરી ક્રિસ્પી તલની ચીક્કી પરફેક્ટ માપ સાથે બનાવીશું. જો તમારી તલની ચીક્કી બરાબર ન બનતી હોય, ચવડ થતી હોય, દાંત પર ચીપકતી હોય કે વધારે પડતી કડક થતી હોય, તો આ રીતે તમે એકવાર ટ્રાય કરજો. પહેલી જ વારમાં પરફેક્ટ પાપડ જેવી ક્રિસ્પી તમારી તલની ચીક્કી બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
કુરકુરી ક્રિસ્પી પરફેક્ટ તલની ચીક્કી. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને Subscribe ન કર્યું હોય તો Subscribe કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં આપણે તલ અને ગોળનું માપ જોઈ લઈશું. અહીંયા મેં દોઢ કપ સફેદ તલ લીધા છે. તમને જો ગળ્યું ઓછું જોવે તો તમે બે કપ જેટલા પણ તલ લઈ શકો. તો બે કપ તલ અને એક કપ ગોળ, કે પછી જો ગળ્યું વધારે જોવે તો દોઢ કપ તલ અને એક કપ ગોળ. ગોળ અહીંયા મેં ચીક્કીનો જે ગોળ આવે એને આ રીતે મોટા મોટા ટુકડા કરી, ચોપ કરી, વાટકીમાં મેજર કરી અને લઈ લીધો છે. હવે સૌથી પહેલાં તલને આપણે શેકી લેવાના છે. તો ગેસની ફ્લેમ લો રાખી અને કઢાઈમાં આપણે તલ છે એ જ્યારે તમે એને શેકો ત્યારે ફ્લેટ જેવા હશે, પણ જેમ જેમ શેકાતા જશે એમ ફૂલી અને ક્રિસ્પી થશે. સાથે સાથે તલ થોડા સ્પ્લટર એટલે કે ઉડવા પણ લાગશે, ત્યાં સુધી તમારે એને આ રીતે ચલાવતા રહી હલકા ક્રિસ્પી કરી લેવાના છે. તો ચીક્કી તમારી એટલી ક્રિસ્પી બનશે અને ખાવામાં સ્વાદિષ્ટ પણ વધારે લાગશે. આ રીતે તમે જોઈ શકો છો તલનો કલર હવે બદલાઈ ગયો, સાથે તલ છે એ ફૂટવા લાગ્યા અને ફૂલી પણ ગયા છે. તો તલ એકદમ સારી રીતે શેકાઈ ગયા. તલને આપણે એક બોલમાં કાઢી અને આપણે એને ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ગોળનો પાયો ચાસણી આવી જાય એ રીતે આપણે એને ગરમ કરવાનું છે. તો બે ટીસ્પૂન જેટલું ઘી, તો બેથી ત્રણ ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરી ગેસની ફ્લેમ લો રાખી અને એક કપ આપણે ચોપ કરેલો ગોળ ઉમેરી દઈશું અને આપણે એને લો ફ્લેમ પર આ રીતે પીગળે અને મિક્સ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવું લાગશે ત્યાં સુધી તમારે એને આ રીતે ચલાવતા રહી થવા દેવાનું. જો મીડિયમ ફ્લેમ રાખશો તો સાતથી આઠ મિનિટમાં પાયો આવી જશે, સ્લો ફ્લેમ રાખશો તો દસેક મિનિટમાં પાયો આવશે. મિક્સ કરી અને આપણે એને ઉકળવા દેવાનું છે. તો આ રીતે થોડું થોડું બબલ આવી ઉકળવા લાગ્યા. હજી આપણો પાયો તૈયાર નથી, પણ જો તમારે ચેક કરવો હોય તો તમે ચેક કરી શકો. આ રીતે તમારે ગોળના પાયાના થોડા ટીપા નોર્મલ પાણીમાં બોલમાં લઈ ઉમેરવાના પછી આ રીતે તમારે એને ચેક કરવાનું છે. તો જો સ્ટ્રેચ થાય, મીન્સ ખેંચાય, તો હજી પાયો નથી આવ્યો. તો તમારે આ રીતે બેથી ત્રણ વાર ચેક કરવાનું, તમે જો પહેલી વાર બનાવતા હોય તો. નહીં તો આવો કલર થોડો લાલ થવા લાગે એટલે તરત જ તમારે થોડા ટીપા આ રીતે ગોળના પાયાના પાણીમાં ઉમેરવાના, એટલે તમે એને અડી શકો. અને પછી આ રીતે ઇઝીલી જો એના બે ટુકડા થવા માંડે તો મીન્સ આપણો જે પાયો છે એ આવી ગયો. તો થોડું બ્લર છે પણ ઇઝીલી કાચની જેમ તૂટવા લાગ્યું. તો પ્લાસ્ટિકના બે તમે પીસીસ કરો એ રીતે ઇઝીલી તૂટી જાય. પછી તમારે ગેસની આંચ બંધ કરી શેકેલા તલ ઉમેરી મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે એને બટર પેપર પર, તો આ રીતે મેં અગાઉથી જ મેં ચોપિંગ બોર્ડ પર બટર પેપર આ રીતે મૂકી અને પછી એને ઘીથી મેં ગ્રીસ કરી લીધું હતું. તો આ રીતે તમે ચોપિંગ બોર્ડ મૂકો એટલે થોડું ગરમ રહેશે અને તમે એને જેટલું બને એટલું પાતળું કરી શકો. તરત જ મિશ્રણને મેં આ રીતે બટર પેપર પર મૂકી દીધું. બીજું બટર પેપર ઘીથી ગ્રીસ કરી રેડી કરેલું છે. તમે એને ચોરસ શેપ પણ દઈ શકો, પણ આ રીતે હું એને તરત જ વણી રહી છું. તો હલકું હલકું પ્રેસ કરી અને પછી વેલણના મદદથી ગરમ ગરમ હોય ત્યારે તમારે એકદમ ઝડપથી એને વણી લેવાનું. જેટલું તમે પાતળું કરી શકો એટલું પાતળું તમારે એને વણી લેવાનું છે. જો તમને લાગે કે ક્યાંયથી જાડું રહી ગયું છે તો આ રીતે બટર પેપર ઉપાડતા જઈ અને પછી તમારે આ રીતે એને વણી લેવાનું. તો આ રીતેથી બિલકુલ ચીકણું કંઈ થતું નથી અને એકદમ પરફેક્ટ એવી ચીક્કી બની જાય છે. પછી હલકું ઠંડુ થવા દેવાનું. પાતળી હોય ચીક્કી એટલે તરત જ ઠંડુ થઈ જશે. પાંચેક મિનિટ પછી તમારે એના કાપા કરી લેવાના છે. તો આ રીતે હલકું તમે આ રીતે એને મારશો અને ધારદાર છરી હશે એટલે ઇઝીલી તમે એના પીસીસ કરી શકશો. તો પહેલાં ઊભા કાપા કરી લેવાના, પછી તમારે આડા કાપા કરી લેવાના. એકદમ કુરકુરી ક્રિસ્પી છે, હલકી ગરમ હોય ત્યારે પણ પીસીસ કરી શકો. પીસીસ તૈયાર છે અને તમે ઠંડી થઈ જાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરી સ્ટોર કરી શકો. જ્યારે પણ ખાવી હોય ત્યારે તમે ખાઈ શકો. આ માપથી તમે ઓછી વધુ તમને જે રીતે જોવે એ રીતે તમે ચીક્કી બનાવી શકો. આ રીતે જો એકવાર તમે ઘરે બનાવી લેશો તો બહારની ભૂલી હંમેશા ઘરે જ બનાવશો એવી પરફેક્ટ તલની ચીક્કી બનીને તૈયાર છે. તો રેસીપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.